નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સરકારની વિકાસની યાત્રા, પુલો અને પથારાનો નવો સમયગાળો. ઝઘડિયા તાલુકાના ઉમલ્લાથી પાણેથા સુધીનો ટકાટક માર્ગ અને વડિયાવથી માલસર બ્રિજ સુધીનો માર્ગ બેહાલ બની ચૂક્યો છે. સરકાર દ્વારા કરોડોના ખર્ચે મોટા મોટા બ્રિજો જનતાની સુવિધા માટે બનાવવામાં આવે છે, પરંતુ બ્રિજને જોડતા રસ્તાઓની હાલત બિસ્માર. ઉમલ્લાથી પાણેથા સુધી ગેરકાયદેસર રેત ખનન કરતી ટ્રકો માટે રસ્તાની સુવિધા, પરંતુ વડિયાવની માલસર બ્રિજ સુધીનો રસ્તો અત્યંત બિસ્માર, પરંતુ તંત્રના આંખાડા કાન. ઝઘડિયા તાલુકાના ઉમલ્લાથી પાણેથા સુધીનો ટકાટક માર્ગ અને વડિયાવથી માલસર બ્રિજ સુધીનો માર્ગ, આ બંને ખિસકોલી મુસાફરી માટે ગંભીર સમસ્યા ઊભી થાય છે. જોકે ભારત સરકાર સમયાંતરે વિકાસના દાવાઓ સાથે મોટા મોટા બ્રિજ અને અન્ય તફાવતો માટે કરોડો રૂપિયાનો વ્યય કરે છે, પરંતુ આવી જ રીતે બ્રિજોને કનેક્ટ કરતા મુખ્ય માર્ગોના તો મૌલિક સુવિધા ધરાવતા હોય છે અને આ સુવિધાઓ કોઈ પણ યોગ્ય પગલાં લેવામાં આવ્યા ખરા? ઉમલ્લાથી પાણેથા સુધીના માર્ગ સારા, પરંતુ વડિયાવથી માલસર બ્રિજ સુધીના યાત્રા કરનારાઓને ખાસ કરીને રાત્રિના સમયે વરસાદી મોસમમાં અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. માર્ગ ઉપર ગેરકાયદેસર રીતે ચાલતા રેતીના ખનન ટ્રકો દ્વારા સતત ધમધમતા વાહનોને લીધે રસ્તાઓ વધુ નષ્ટ બનવા લાગ્યા છે. રિપોર્ટર રાવ અબ્દુલ રઉફ ખત્રી, News7India, Umalla.